નમસ્કાર દર્શક મિત્રો, મહાતેજ સેવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું લખન કોટડિયા, બ્યુરો ચીફ મનુ પરમાર, જાફરાબાદ. એક નજર નાખીએ આજના મુખ્ય સમાચાર પર. અમરેલી જાફરાબાદના બાબરકોટ માઇન્સ વિસ્તારમાં એક સાથે 12 સિંહોનું ટોળું. માઇન્સ વિસ્તારમાં સૌથી વધુ સિંહોનો વસવાટ. સિંહણ સિંહ બાળ મોબાઈલમાં કેદ. ધોળા દિવસે સિંહોના ગ્રુપ માઇન્સ વિસ્તારમાં ફરી રહ્યા છે. અમરેલી જિલ્લાના ગામડાઓમાં સિંહના ટોળા જોવા મળે છે. અમરેલી જિલ્લામાં સિંહની વસ્તીમાં વધારો થયો. ફોરેસ્ટ વિભાગની કામગીરી પણ સારી જોવા મળી રહી છે. સોશિયલ મીડિયામાં video viral. Manu Parmar, Jafrabad, mahatez7 news.